લીંબડી ડેપોના કંડકટર રામદેવસિંહ પઢિયારે પ્રામાણિકતા દાખવી પચીસ હજારની કિંમતનો વન પ્લસ ફોન મુસાફરને પરત કર્યો. ઘસિયા જયેશભાઈ લીંબડીથી ઉપડતી લીંબડી બોટાદ રૂટની બસમાં મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે તેઓ બાબરકોટ ઉતર્યા હતા. ત્યારબાદ તેમને જાણ થઈ કે પોતાનો વન પ્લસ મોબાઈલ બસમાં પડી ગયો છે અને ત્યારબાદ મોબાઈલ બંધ થઈ ગયો હતો. જેથી તેમના સંબંધી સૂર્યા ગાર્ડન, માધવ પાર્ક, બોટાદમાં રહેતા તેમના સંબંધીને તેમને બોટાદ બસ સ્ટેન્ડમાં મોકલ્યા હતા. ત્યારે ફરજ પરના કંડક્ટર રામદેવસિંહ પઢિયાર બેજ નંબર ચારસો છત્રીસ મોબાઈલ પોતાની પાસે રાખેલ અને બોટાદ ડેપોમાં પહોંચતા ટીસીએની હાજરીમાં રૂપિયા પચીસ હજારની કિંમતનો બ્લેક કલરનો વન પ્લસ મોબાઈલ મુસાફરને પરત કર્યો હતો. ત્યારે મુસાફરે તમામ કર્મચારીનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.